ડેડીયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવા એસી દિવસના જેલ બહાર આવ્યા બાદ આજે પહેલી વાર રાજપીપલા કલેક્ટર કચેરી ખાતે એન્યુ ગુજરાત પેટર્ન અને આયોજન અંગેની બેઠકમાં હાજરી આપી હતી આજે ચૈતર વસાવાય મનસુખ વસાવાના નિવેદનો સામે વળતો જવાબ પણ આપ્યો હતો એટલું જ નહીં દૂધના દાઝિયા ચૈતર વસાવાએ કલેક્ટરની મીટિંગમાં જ્યાં સીસીટીવી ફૂટેજ હોય તેવા સ્થળે અથવા પ્રેસ મીડિયાની હાજરીમાં મીટિંગ રાખવા કલેક્ટરને રજૂઆત કરી હતી આ બેઠકમાં મુખ્યમંત્રી વન અધિકાર ખેડૂત એફઆરએના એક કરોડના કામો અને આયોજ સમિતિ બેઠક તથા ગુજરાત પેટર્ન કરોડના કામોના આયોજની બેઠકમાં પોતે આપેલા કામો કાઢી નાખ્યા હોવાની ગંભીર ફરિયાદ કરી હતી અને જણાવ્યું હતું કે કેટલાક અધિકારીઓએ બહારના એનજીઓ કોન્ટ્રાક્ટરો સાથે મળીને બિનજરૂરી કામો મંજૂર કર્યાનો ચેતર વસાવાએ આક્ષેપ કરી વિરોધ દર્શાવ્યો હતો આ પ્રસંગે કલેક્ટરને પ્રાયોજના વહીવટદારે મંગળવાર સુધી બાહિંધરી આપી હતી તેની સામે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે જો અમારા કામોનો સમાવેશ કરવામાં નહીં આવે તો આજ કલેક્ટર કચેરી પર ધરણા પ્રદર્શન કરવાની ચૈતર વસાવાએ ચીમકી આપી હતી આ અગાઉ ચૈત્ર વસાવા હવનમાં હાડકા નાખે છે સાંસદ મનસુખ વસાવાના આ નિવેદન સામે ચેતર વસાવાએ લોકો આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જવાબ આપી દેશે તેવો વળતો જવાબ આપ્યો હતો અને સીસીટીવી ફૂટેજ ડિલીટ કરવાના મામલે ચૈતર વસાવાએ સાંસદ મનસુખ વસાવા સામે ગંભીર આક્ષેપો કર્યા હતા આવનારા દિવસોમાં લોક ઉપયોગી કામોનો સમાવેશ કરવામાં નહીં આવે તો કલેક્ટર કચેરીએ ધરણા પ્રદર્શન અને ઉગ્ર આંદોલનની ચીમકી હતી મુખ્યમંત્રી અને પ્રભારી સચિવ સુધી મુદ્દો લઈ ન્યાય માટે લડી લઈશું તેમજ આ વસ્તાના લોકો માટે આવેલા પૈસાનો દુરુપયોગ થવા નહીં દઈએ કે કોઈ કોભાંડ થવા દઈશું નહીં એમ પણ જણાવ્યું હતું ગુજરાત હાઈકોર્ટે ચૈત્ર અને ડેડિયાપાડા મત વિસ્તારની બહાર રહેવા જણાવ્યું હોય હવે તો જિલ્લાના વડા મથક રાજપીપળાને પોતાનું હેડક્વાર્ટર બનાવશે કોર્ટના આદેશ અનુસાર હું રાજપીપળા ભાડાના મકાનમાં રહીને પ્રજાનો કામો કરવા જણાવ્યું હતું આજે

મારા જેલ માંથી છૂટી જવાથી મનસુખભાઈ ને બળતરા થયા હશે તો આવું બોલતા હશે હું સ્પષ્ટ માનું છું મનસુખ જે છે એટલે સાથે બોલતા હશે કે ઘટના તે મનસુખભાઈ ત્યાં બેસીને બનાવેલી ઘટના હતી હું હજુ ત્યાંથી મિટિંગ માંથી ઉતરું છું ને મનસુખભાઈ ત્યાં હાજર થઈ જાય છે મનસુખભાઈ આ લોકો ને સરકિટ હાઉસે લઈ જાય છે સાથે પોલીસ અધિકારી ને રાખીને

આટલા આજે પણ મેં ધારાસભ્ય સાહેબ ને પણ દર્શન ને પણ કીધું કોઈ મકાન હોય તો કેજો જ મારે રેવાનું છે ત્યારે મકાન મળશે તો હું રાજપીપળા ખાતે જ રહેવાનું દીપક જગતાપ સાથે જીતુ રાણા દિવ્યાંગ ન્યુઝ રાજપીપળા નર્મદા